નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું અમારી યુટ્યુબ ચેનલ ALPESHSINH Vaghela. આજે આપણે જાણીશું હાલમાં ચાલી રહેલા સરકારશ્રીના project agristack Gujarat farmer registry વિશે, કે તમે પંચાયતમાં જઈને કેવી રીતે farmer registry કરાવી શકો છો. farmer registry એટલે કે ખેડૂત નોંધણી કરવા માટે સર્વપ્રથમ ખેડૂત નોંધણી કરવા માટેની વેબસાઇટ છે gjfr.agristack.gov.in. એમાં સરકારશ્રીએ બે ઓપ્શન રાખ્યા છે, એક ઓફિશિયલ અને એક ફાર્મર. અત્યારે આપણે ઓફિશિયલમાં કેવી રીતે farmer registry કરાશે એના વિશે જાણીશું. અત્યારે આપણે પાસવર્ડથી લોગિન કરીશું. પાસવર્ડ નાખ્યા બાદ કેપ્ચા નાખી અને લોગિન ઓપ્શન ઉપર ક્લિક કરીશું. લોગિન થયા બાદ રિપોર્ટ અને farmer registry બે ઓપ્શન આવશે, જેમાં આપણે farmer રજિસ્ટ્રીમાં જવાનું રહેશે. એમાં farmer registration, એમાં પણ બે ઓપ્શન છે, બાયોમેટ્રિક અને ઓટીપી. આપણે અત્યારે બાયોમેટ્રિકથી રજિસ્ટ્રેશન કરીશું. બાયોમેટ્રિક ઓપ્શન પસંદ કર્યા બાદ ખેડૂતનો આધાર કાર્ડ નંબર નાખીશું. આધાર કાર્ડ નંબર નાખ્યા બાદ ગમે ત્યાં ક્લિક કરીશું તો તમારી પાસે જે ફિંગરપ્રિન્ટ ડિવાઇસ હશે તેમાં ખેડૂતનો અંગૂઠો મૂકવાનો રહેશે. ખેડૂતનો અંગૂઠો સક્સેસફુલી કેપ્ચર થઈ ગયા બાદ, વેરીફાઈ થઈ ગયા બાદ આ રીતે ઓપ્શન ખુલશે, જેમાં તમારે ખેડૂતનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ખેડૂતનો મોબાઈલ નંબર નાખશો એટલે ખેડૂતના મોબાઈલમાં ઓટીપી જશે, જે ઓટીપી આમાં નાખવાનો રહેશે. ઓટીપી નાખ્યા બાદ વેરીફાઈ ઉપર ક્લિક કરશો. વેરીફાઈ કર્યા બાદ આ રીતેનું આગળનું પેજ ખુલશે, જેમાં ખેડૂતનું ઇંગ્લિશમાં નામ લખાઈને આવશે, જે ગુજરાતીમાં આપણે લખવાનું રહેશે. ખેડૂતનું નામ ગુજરાતીમાં લખ્યા બાદ એસઓ કરીને એક ઓપ્શન આવશે, જેમાં એમના પિતાનું નામ અથવા પતિનું નામ ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં લખવાનું રહેશે. ભર્યા બાદ ખેડૂત પાસે પાન કાર્ડ હોય તો પાન કાર્ડ નંબર પણ નાખી શકો છો, ના હોય તો બેંક ડિટેલ નાખવાની રહેશે. બેંક પસંદ કરી આઈએફસી કોડ નાખી ખેડૂતનો બેંકનો ખાતા નંબર નાખવાનો રહેશે.
ત્યારબાદ નીચે રેસિડેન્શિયલ ડિટેલમાં ઇંગ્લિશમાં ગામનું નામ લખાઈને આવી જાય, બાજુમાં ગુજરાતીમાં નામ લખવાનું રહેશે અને વિલેજમાં ગામનું નામ સિલેક્ટ કરવા. ગામનું નામ સિલેક્ટ કર્યા બાદ લેન્ડ ઓનરશીપમાં ઓનર તરીકે સિલેક્ટ કરવાનું. નીચે ફેચ લેન્ડ ડિટેલમાં ગામનું નામ સિલેક્ટ કરી અને ખેડૂતનો સર્વે નંબર નાખવાનો રહેશે. સર્વે નંબર નાખી સબમિટ કરશો એટલે ખેડૂતનું નામ બતાવશે, જેમાં જે ખેડૂતની નોંધણી કરતા હોય એ ખેડૂતનું નામ સિલેક્ટ કરી નીચે ટીક કરીને સબમિટ કરવાનું રહેશે અને વેરીફાઈ ઓલ ડેટા કરવાનું રહેશે. ત્યારબાદ નીચે 3 ટીક કરી અને સેવ કરશો એટલે ઓટીપી અને બાયોમેટ્રિક બે ઓપ્શન ખુલશે, જેમાં આપણે અત્યારે બાયોમેટ્રિક સિલેક્ટ કરી આધાર કાર્ડ નંબર નાખી અને અમારી પાસે મંત્રાનો ડિવાઇસ છે જે સિલેક્ટ કરી અને કેપ્ચર ઉપર ક્લિક કરશું. ખેડૂતનો અંગૂઠો કેપ્ચર કરી અને વેરીફાઈ થશે. Fingerprint capture successfully verify થયા બાદ આ રીતે તમારી નોંધણી સફળતાપૂર્વક થઈ ગઈ છે, જેની તમે પ્રિન્ટ કાઢી અને ખેડૂતને આપી શકો છો.